નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. લુહાર જ્ઞાતિ ભાવનગર અને રાઠોડ પરિવારનું તબીબી ક્ષેત્ર ગૌરવ ડોક્ટર મોનાલી રાઠોડ. ભાવનગરના મુકામે વસતા યશસ્વી ઉદ્યોગપતિ શ્રી સંજયભાઈ પ્રવીણભાઈ રાઠોડ, સત્યપ્રકાશ મશીન ટૂલ્સ અને શ્રીમતી રીટાબેન સંજયભાઈ રાઠોડના દીકરી કુમારિકા મોનાલી રાઠોડ તબીબી ક્ષેત્રે ઉત્તમ સિદ્ધિ મેળવી રહી છે. ડોક્ટર મનાલી રાઠોડે સુરેન્દ્રનગરની જાણીતી શ્રી સીયુ શાહ મેડિકલ કોલેજમાંથી એમબીબીએસ પૂર્ણ કરેલ છે. હાલ તેણી જામનગર સ્થિત ખ્યાતનામ એમપી શાહ સરકારી મેડિકલ કોલેજમાં એમએસ ઓપ્થાલ્મોલોજી આંખ વિભાગના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરી રહી છે. આ પ્રસંગે લુહાર જ્ઞાતિ અને સમગ્ર રાઠોડ પરિવાર માટે ગૌરવની લાગણી અનુભવાઈ રહી છે. મોનાલી રાઠોડને ખૂબ ખૂબ અભિનંદન સાથે તેમના ભવિષ્ય માટે હાર્દિક શુભકામના પાઠવવામાં આવે છે કે તેણી તબીબી ક્ષેત્રે વધુને વધુ ઊંચી સફળતા શિખરો સર કરે અને સમાજ સેવામાં પણ સફળતાપૂર્વક આગળ વધે. શ્રી સંજયભાઈ રાઠોડ ડ્રીલ મશીનના નિર્માતા તરીકે ઉદ્યોગ ક્ષેત્રે નોંધપાત્ર સ્થાન ધરાવે છે તથા જ્ઞાતિ હિત અને સેવા કાર્યમાં પણ સક્રિય છે. રીટાબેન હૃદયથી ઘરગથ્થુ જીવન સંભાળી રહ્યા છે. સંજયભાઈ રાઠોડ, મોબાઈલ નંબર છે 9825471161. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.